હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો અહીંયા આવી ગયા ભાઈ બનુ, જોઈ શકો છો. આજ ખેરે પાછો થપોદા, ઓલી ખેરે થપોદા લીધો રમતા, તો તમે હારો પરફેક્ટ આપ્યો.
પાર્ટ 2 છે, પાર્ટ 2 છે.
પાર્ટ 2 આવી ગયું છે ને. હાલો હવે આપણે રમીને પાકી જાય ઓલી ખેરે. જોઈ જોજો.
રામ પાઈકા.
પકાવો અમને બે પાઈકા કાવ્ય ઉપર દા ઘરની અંદર જતા મને. બચાવી લીધા. ફેરથી દે, ફેરથી કર, આ ફેરથી દે. અમે ગોટલે ઊભો રે.
જગ્યા ગતી.
હાલ દઈ દે. આ જોઈ ગયો તો એમને, હાલે જોઈ ગયો તો. હા, તો અહીંયાથી ગેટમાં ક્યાં દેખાય? હાલ દક્ષને તો ગોત. દક્ષને ગોત, ગોત દક્ષને.
દાદે દાદે.
થપોદાર રમી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 16 17 18 19 20. આવો છો.
બચાવી લીધા, બચાવી લીધા.
અહીંયા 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 હે ના આવડે એટલું હતું.
આખી દિવાલ હલે, આખી દિવાલ હલે, આખી દિવાલ હલે. તો પેલા ચોપાઈ, તો ભાઈ પછી
અરે આવી ગયો, આવી ગયો.
બચાવી લીધા.
એ આખી દીવાલ નથી અહીંયા કર્યો ને મેં અહીંયા આપણે અહીંનું છે ના
આખી દિવાલ હલે ને તે ક્યાં દા દીધો? ક્યાં હતા? આખી દિવાલ હલે. આ તો ખબર નહોતી. ફરી દે દે હાથ હાલ,
કા બધા અહીંયા જ કરે તો કાવ્યમાં કા કહી દઉં
હાથ હાલ નીકળ.
દીધેલા.
બરાબર થઈ ગયા.
બચાવી લીધા.
1 2 3 4 5 6 7 8 9.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, એન કે ઉભો રે.
હા ભાઈ, લે જલ્દી હો.
મિત્રો, અમને આવી ગયો, મળી ગયો. ઉભા રહે.
ફોડવા હે ને
સાંજે ફોન નાખ્યો. હાલો,
હાંજે રે.
અટાણ ફોડ નાખ હેલ.
અત્યારે નહીં, સાંજે ફોન નાખ્યો. હાલો હાલો.
હાય હાલો, અટાણ હું દાદો
અચ્છા, દાદા.
6 7 8 9 10 11 12 13. લે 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 લે. હવે ઢીંકા ટાક ટાક ઢીંકા ઢીં ઢીં.
એ રહ્યો, એ રહ્યો, કાવ્ય રિક્ષા આગળ. કાવ્ય થપ્પો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. આવો આવો છો. અમદાવાદની કઈ નથી. ક્યાં ચીજ હે? અરે કાવ્ય થપ્પો ઈ રહ્યો. થપ્પો દા. એ ગાડી પાછળ થપ્પો ઉભો રે, અમને જગ્યા ગોતવા દે અંદર.
હા, હું કઈ નથી કરે જગ્યા હું
તો અમે એમ જ કેવું, હું આવી જાઉં. હાલો. અના પાછ ફેરથી દે, હજી અમે હંતાણાય નથી. ચીટિંગ કરે હતી. બરે જોઈ હે જો. ઉપર રે, પાછ ફેરથી દે, પાછ ફેરથી દે. દઈ દે દક્ષ ને ગોત. દક્ષ આવે હે, ધ્યાન રાખજે. એ હજી ગાડી હમું ન જોઈ.
ના ના, એ પેલા નતું કીધું અહીંયા તો તઈ. બસ ચા દઈ દઉં હું કે ના ભાઈ.
દાદે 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 દાદે.
દાદે અંકિત લાવી લાવી લઈ લે.
ના, હું રાખું. હા,
હા તા
1 2 3 4 5 6 7 8 9 10 આવું છો. 1 2 3 4 5 6 7 8 9 10 11 20 21 આવું છો. દક્ષ રિક્ષા પાછળ થપ્પા.
ચાલો મને દે થોડીક વાર લો. જેની કરે
આગલું કર, પાછલું કર.
પતલું છે.
જવા દે, કર દે, બોલવાનું ચાલુ. આ દીધો દીધો પકડે છે અત્યારે.
જોઈ લે બધે ક્યાંય નહીં જડે. જા છૂટ ગેરંટી જા.
આ ગાડી પાછળ.
કાવ્યને દેખાડી આપજો, કાવ્યને.
હાલો દાદા દઈ દો હાલો.
1 2 3 4 5 6 7 8 9.
અંકિતભાઈ આર્યા મિત્રો, હાલો હું ભાગું છું મિત્રો. મિત્રો અંકિત એરિયોમાં હંતાણો છે. મિત્રો એરિયો દક્ષ આવે છે. જો અંકિતનો થપ્પો થઈ ગયો છે મિત્રો, નીકળી ગયો છે ભાઈ. બીડો થપ્પો થઈ ગયો છે અંકિતનો યાર. દક્ષ થપ્પો કરી ગયો છે. ચાલો હવે બીજું શું થાય, નીકળી જ દેવું જોઈએ આપણે તો કઈ. અરે મારો એ થપ્પો થઈ ગયો છે મિત્રો અત્યારે. અંકિતભાઈ કેમેરો માગે છે, તમે લઈ દે બીજું શું છે.
પપ્પા ન્યા અહીં ક્યાંક દાદા.